હયાત છે, એ નિર્ણાયક હતા. અને અઢાર ગઢવીની વચ્ચે ઓગણીમાં હું બેઠો અને મેં મારી રજૂઆતો કરીને સાહેબ એણે મને પહેલો નંબર આપ્યો હતો. અગિયાર પ્રકારના છંદ ગાઈ સમજી સમજાવી કઈ કેટલું, એટલે એવું નહોતું યાર. પણ જેથી મેં આ પ્રસંગ વાંચ્યો ને એટલે મને પરિવર્તનોનું સ્થાન છે. ત્યારે એક આ તમારા માટે બેનો ખાસ તમે કાન દઈને સાંભળજો. બની શકે કે હું તો બે ગીત ગાઈને એટલે ઘરે જઈ શકતો હતો. કાલે મારે જવું જ છે, રમણેસી જવું છે, મગરવાડા જવું, કેટલી, પણ મારે આ એટલી હાજરી બેઠી છે અને હું આ વાત નહીં કરું તો મને બામણાસા ઘેડ પ્રત્યે વસવસો મને કાયમ માટે રહે. એટલે હું આ એક બેનો તમારા માટે જ બોલું છું અને તમે મને સાંભળજો, મને સાંભળવાના પ્રયત્ન કરજો. જેટલો લાગણી સભર હું વાત કરું છું એટલા લાગણી સભર મારા શબ્દોને સમજવાના પ્રયત્ન કરજો. બહુ ઓછું બને છે હો. અહીંયા અહીં ડોક્ટર ખ્યાલ હશે કે જ્યારે પેલા આજથી પાંચ દસ વર્ષ પહેલા ક્યાંય નીકળતી babasahebની શોભાયાત્રા નીકળે એટલે મેં નજરે જોયેલી છે, રેકડી હોય, મોટો ફોટો હોય, હણગારેલો હોય ને પાંચ સાત જણા જાતા હોય. એની જગ્યાએ આજ અઢળક માણસો અઢળક માણસો નીકળે છે. પરિવર્તનનો દોર છે. તો હું આપને ભલામણ કરું છું કે મને સાંભળવાના પ્રયત્ન કરજો. બને છે એવું, છ વર્ષની દીકરી, બાપ એનો પથારીવશ છે અને માં ઘર કામ કરી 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 અને ગુજરાન ચલાવે છે. છ વર્ષની દીકરી, બાપ એનો પથારીવશ, માં ઘરકામ કરી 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 ગુજરાન ચલાવે. ક્યાંય કચરા પોતા કરવા જાય, ક્યાંય વાસણ કરવા જાય અને બે પૈસા ઘરમાં આવે તો બીમાર પતિની સારવાર કરે અને બે પૈસા વધે તો છ વર્ષની દીકરી છે, નાની નાની અપેક્ષા છે એ પૂરી કરે અને દુઃખના દિવસો જાય છે. એવું કહેવાય છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ દરણા દરતી કોઈ દી કોઈની માં ન મરજો, ઘોડે ચડતો બાપ મરજો. કવિ ભલામણ કરે છે કે ભલે લાખોનો કમાવનાર બાપ વયો જાય પણ કોઈની માં ન જાવી જોઈએ. માં અમૃતનું ઝાડવું છે, માં સર્જક છે, માં વિસર્જન પણ કરી શકે, સ્થાપન પણ કરી શકે, ઉત્થાપન પણ કરી શકે. હે માં, આ ધરતીના પડની ઉપર જેટલા વીરવર પુરુષોએ જન્મ લીધા છે એ કોઈ ધરતીના પડની ઉપર પ્રગટ નથી થયા. ચાહે ઈ પેરિયાર હોય, કાંશીરામ હોય કે babasaheb હોય કે શિવાજી હોય, કોઈ પણ હોય, સયાજી હોય, સાહુજી હોય, આ ધરતીના પડની ઉપર વીરવર પુરુષોએ જે આવ્યા છે ને પ્રગટ નથી થયા, તમારી કુખેથી જન્મ લીધો છે. તમે જન્મ દેનારીઓ છો, તમે ખુદ એક શક્તિ છો, તમે સર્જન કરતા છો. તમે ધારો એ કરી શકો. તમે જેદી ધારો તેદી સર્જન થાય અને જેદી તમે ધારી લ્યો તેદી પરિવારનું વિસર્જન થાય. તમે શક્તિ છો, તમે શક્તિ છો. હવે કવિ કહે છે કે ભલે ઘોડે ચડતો બાપ મરજો પણ કોઈની માં દરના દરતી માં ન મરજો. બને છે એવું કે જે બાપ પથારી વસ હતો એ તો હયાત રહ્યો, પણ ઘરકામ કરી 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 અને ગુજરાન ચલાવતી ને એ માને ગામતરું થઈ ગયું. હવે દીકરી જાય તો જાય ક્યાં?
સાહેબ, સમય પાઠ ભણાવે મેં પીઢતા વેલી આવી જાય, એને ઉંમરના બંધન ન નડે. સમય જદી પાઠ ભણાવે ને પીઢતા વેલી આવી જાય. દીકરીને ખબર પડી ગઈ કે માં નથી રહી, બાપ પથારી વશ છે. મંડી જી ઘેરે એની માં ઘરકામ કરતી હતી, મંડી ઘેરે ઘરકામ કરવા. હવે છ વર્ષની દીકરીથી ઘરકામ થાય? છ વર્ષની દીકરીથી કઈ પાણીની હેલ ઉપડે? છ વર્ષની દીકરીથી કઈ રોટલા ઘડાય? તે છતાં કરે છે. અને જે પૈસા આવે એમાં એના બીમાર બાપની સારવાર કરે છે અને દુઃખના દિવસો જાય છે. સમય વીતે છે. જેટલા પણ આમ આમ આમાં બેસી જાઓ, હા બિલકુલ બિલકુલ, બા અદબ સાંભળજો, સમજવા જેવી વાત છે. દુઃખના દિવસો જાય છે. હવે બને છે એવું કે સમય જ્યારે પરીક્ષા લેતો હોય ત્યારે કસોટીઓ મપાઈ જતી હોય છે. અને એમ બન્યું હશે એવું કે જે બાપ પથારી વશ હતું ને એને ગામતરું થઈ ગયું. હવે દીકરી જાય તો જાય ક્યાં? ન ન માં ન બાપ, નીચે ધરતી ઉપર આપ. હવે એ દીકરી જાય તો જાય ક્યાં? અને પછી એ દીકરી એના કાકાને બોલાવ્યો, કાકા મારા મામાને બોલાવી દ્યો. હે કે મને મારા મામાને બોલાવી દ્યો, મારા મામાની ઘેરે જવું છે. મામાને તેડાવ્યા, મામાને વાત કરી અને મામાની આંગળી ઝાલી ધરતીને પૂછતી જઈને ડગલા માનતી જાય, જાઓ ન જાઓ, જાઓ ન જાઓ. અને મામાની ઘેરે આવી. મામા કોઈ ઘરકામથી બહાર જાય ને તો આખું ઘર વાળું ચોડીને ચોખ્ખું રાખે, ઘેરે આવો તો રોટલા ઘડીને રાખે. મામાને થઈ ગયું કે ભલે ભાણે જ ભલે, ભલે ભાણે જ ભલે, બેટો ભલકારા કરવા કે ભાણે જ હોય તો આવી, ભાણે જ હોય તો આવી. જોત જોતામાં એ છ વર્ષની દીકરી નવ વર્ષની થઈ ગઈ. ત્યાં મંડી એની લગ્નની વાતો થવા. હવે નવ વર્ષની દીકરીને લગ્ન એટલે શું? બસ એને તો એટલી ખબર હતી કે નવા લુગડા મળશે, દાગીના મળશે ને ક્યાં સુધી મામાની ઘેરે રહી મને મારું પોતાનું ઘર મળશે. હવે જેની વેરે એનું હક પણ નક્કી થયું ને એને તો ભણવું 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 ભણવું, બીજી કોઈ વાત જ નહીં. એવા વ્યક્તિત્વ વેરીનું હક પણ નક્કી થયું. અને મહારાષ્ટ્રની અંધારી રાતની અંદર દીવાના આછા આછા પ્રકાશમાં એ મંગલ પરિણયમાં એના લગ્ન થયા. લગ્ન થયા, સંસાર મંડાણો, થોડો સમય વીતો ત્યાં એના ધણીએ કીધું, સાંભળ્યું તો કે શું, મારે વિદેશ જવાનું છે. ફરી દીકરી ધ્રુજી ગયો. ફરી ઘરની જવાબદારી, ફરી સસરાની જવાબદારી, ફરી સંતાનોની જવાબદારી. જે ઘરમાં કમાવનાર છે એને તો વિદેશ જવું છે, ઘર કેમ હાલશે? હજાર પ્રશ્ન એ દીકરીના મન મન મંદિરમાં હતા, પણ એકેય પ્રશ્ન ચહેરામાં દેખાવા ન દીધો. હે, તમારે વિદેશ જવું છે? તો કે હા. ઘરની ચિંતા કરતા નહીં હો તમે, ઘરની જરાય ચિંતા કરશો માં, હું બેઠી છું. એવો અડીખમ પડકારો કરી પોતાના ધણીને વિદેશ ભણવા માટે મોકલ્યા. હવે વિદેશની ધરતીમાંથી એના ધણીએ પત્ર લખ્યો. એક ચબરકી ઉડતી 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 ચિઠ્ઠી લખેલી, એ ચબરકી ઉડતી ઉડતી દીકરીના હાથમાં આવી અને એમાં લખ્યું, તું સાંભળ્યું તો કે શું, હું અહીં વિદેશમાં છું, મને કોઈ ઓળખતું નથી, પણ તું તો આપણા દેશમાં છે ને, આપણો પરિવાર છે, કુટુંબ છે, ભાઈઓ છે, મારે પૈસાની જરૂર છે, મને થોડા પૈસા નહીં મોકલાવીશ?
ધ્રુજી ગયો. હવે એક સાંભળવા જેવી વાત છે. એ એક બરોબર એક હાથમાં પૈસાની થેલી, તમામ ઘરમાંથી ભેગા કરેલી સંપત્તિની થેલી, અને એક હાથમાં એના ધણી લીખેલો પત્ર, અને હામી નજર કરે ને તો એની ઇન્દુ નામની દીકરી પથારી વસ. હવે એને નિર્ણય એ લેવાનો હતો કે પોતાની દીકરીને દવાખાને લઈ જવું કે આ પૈસા વિદેશમાં મોકલી દેવા. સેકન્ડના બીજા ભાગે નિર્ણય લઈ લીધો, તમામ પૈસા ભેગા કરીને વિદેશમાં પોતાના ધણીને મોકલી દીધા. બે દિવસ થયા અને એની ઇન્દુ નામની દીકરી દેહ ત્યાગ કરી દીધો. સમાજ માટે પોતાની પેટ જણી દીકરી ઇન્દુની આહુતિ આપી દે જનતાનું નામ એટલે માં રમા. અને ચોવીસ કલાકમાં એક જ ટક ખાય ભણતા વિદ્યાર્થીનું નામ એટલે ડોક્ટર babasaheb આંબેડકર. આ આ કોઈ મારી વાર્તા નથી, આ મારી કોઈ કથાય નથી. આ ઘડીક ચાર એવા દો ભાઈ, બેસી જાઓ, ઘડીક બેસી જાઓ, સાંભળજો. આ કોઈ આ કોઈ મારી કથા કે વાર્તા નથી. આ એક પેઢી જે શૌર્ય, જે સંઘર્ષ વેઠો છે એની શૌર્ય ગાથા છે. જોજો આમાં તમે ક્યાં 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 આપણે આપણી માટે ભોગ દેવાના છે. સાંભળજો માં, તમે ખાસ સાંભળજો. તમે તમારી પાસેથી જ પરિવર્તનની અપેક્ષા છે, તમે સાંભળજો. હવે પત્ર લખવાનો વારો તો માર રમાનો હતો. મા રમા પત્ર લખે છે, સાહેબ માફ કરજો પણ જાણ કરવી પડે, આપની હિન્દુ નામની દીકરી હવે હયાત નથી રહી સાહેબ, અને આપણા રમેશને પણ હવે તબિયત સારી, થોડીક કોઈ પૈસાની વ્યવસ્થા થાય, આપ ક્યારે આવશો? આ પત્ર જેથી બાબા સાહેબના હાથમાં વિદેશની ધરતીમાં આવ્યો સાહેબ, ભલે ની ક્યાંયનો કલેક્ટર હોય, બાપ તો હોય ને, ભલે ક્યાંયનો વડાપ્રધાન હોય, બાપ તો હોય ને, લાગણી તો હોય ને, પ્રેમ તો હોય ને. બોર બોર જેવડા આંખમાં આહુડા હતા બાબા સાહેબના, અને બાબા સાહેબ જવાબ લખે છે, રમા મારા શબ્દ તને અઘરા પડશે, પણ રમા તારા દીકરાને જે રોગ છે ને એના તો સમાજમાં લાખો ડોક્ટર છે. તારા દીકરાને જે રોગ છે એના સમાજમાં લાખો ડોક્ટર છે, પણ મારા સમાજને જે રોગ છે ને એનો હું એકલો જ ડોક્ટર છું. રમા હું એકલો જ ડોક્ટર છું. કદાચ ને મારા શબ્દ તને અઘરા રાખશે, પણ રમા તારા એક દીકરા માટે હું આપણા સાત કરોડ દીકરાઓને ન મારી શકું, સાત કરોડ દીકરાઓને ન મારી શકું. હવે મા રમાનો જવાબ સાંભળો સાહેબ. આયા આયા તમારી આયા પરીક્ષાઓ છે માં, આયા તમારી પરીક્ષાઓ છે. મા રમાનો જવાબ સાંભળો સાહેબ. દેશી ઓહળિયા કરીશ, હળદરવાળું દૂધ પીવડાવીશ, મીઠાના પોતા મૂકીશ, મારા દાગીના વેચી નાખીશ, હું દવાખાને લઈ જઈશ. અને તે છતાં રમેશ હયાત ન રહ્યો તો મારું ધોરી હાડીના બે ટુકડા કરીશ, એક હું ઓઢીશ અને એક આને ઓઢાડીને શમશાને વળાવી દઈશ. હું આયા હાચવી લઈ ને તમે હાચવી લેજો. આ પડકારાના રોટલા ખાઉં છું હું.
આ પડકારો મા રમાએ ન કર્યો હોત તો અંધારું જ, મને કઈ દેખાતું જ નથી, અંધારું જ દેખાય. હવે આમ તો babasahebને જે આગળ ભણવું હતું, નેક નામદાર સ્ટેટ બરોડા સર સયાજીરાવ ગાયકવાડ સરકારે જે શિષ્યવૃત્તિ મંજૂર કરી હતી એની અવધિ પૂરી થઈ અને babasahebને પાછું આવવાનું થયું. babasaheb પત્ર લખીને કહે છે કે રમા હું આવું છું. એટલા શબ્દ માં રમાના કાને પડ્યા તો તો હરખની હેલી છૂટી ગઈ. બસ હવે કોઈ ચિંતા નથી, હવે કોઈ ચિંતા નથી. મારા ધણી વિદેશમાંથી ભણીને આવ્યા છે, નોકરી કરશે, બે પૈસા ઘરમાં આવશે, હવે ઘરની મારે ચિંતા નહીં રે. અને આમે એક પત્નીની અપેક્ષા શું હોય? પોતાનું ઘર હોય, આવે ગયે માણસ હચવાય, પેરે ઓઢે કઈ ઘટે નહીં, ખાધે પીધે કઈ ઘટે નહીં, બસ એટલી જ અપેક્ષા. એટલી જ અપેક્ષા એ મા રમાને babasaheb પ્રત્યે હતી. જાજી નહોતી, એને ક્યાંય ફરવા જવું નહોતું, કોઈ મોટી અપેક્ષાઓ નહોતી, કોઈ મોટી અપેક્ષાઓ નહોતી. સાંભળજો, babasaheb આવ્યા, થોડો સમય રોકાણા, તા babasahebે કીધું રમા, તો કે હા સાહેબ, મારે બરોડા જવાનું છે. ધ્રુજી ગયા હો પાછા મા રમા ધ્રુજી ગયા. babasahebને ને મા રમાને વાત કરવાની જરૂર નહોતી પડતી, બે ને બે ચાર આંખો ભેગી થતી ખબર પડી જતી કે તકલીફ ક્યાં છે. વાત કરવાની જરૂર નહોતી પડતી babasaheb. ખબર પડી ગઈ. babasaheb ખુરશીમાંથી ઊભા થયા, માં રમા પાસે ગયા, માં રમાના ખંભા ઉપર હાથ મૂકીને કીધું કે રમા, જો મને જે શિષ્યવૃત્તિ મળી હતી ને બદલામાં મને બરોડા સરકારની નોકરી મેં સ્વીકારી હતી, મારે જવું પડે પણ ચિંતા કરમાં હું કઈ રોકાવાની વ્યવસ્થા કરી લઉં, પછી તને લઈ જાવ, રાજરત્નને લઈ જાવ, ગંગાધરને લઈ જાવ, આપણે બધા ત્યાં રહેશું, પણ મને કંઈક રોકાવાની વ્યવસ્થા તો કરી લેવા દે. અને મા રમાએ હરખથી babasahebને વળાવ્યા. babasaheb બરોડા ગયા, હજી તો પંદર સોળ દિવસ ન થયા તો babasaheb પાછા આવ્યા. એટલે મા રમા ધ્રુજી ગયા કે મને જાણ કર્યા વગર સાહેબ ના આવે, નક્કી કઈક ઘટના બની છે, નક્કી. babasaheb નથી ગયા ત્યાં તો જેમ લાકડી પડે ને એમ babasaheb ખુરશીમાં પડ્યા. બરોબર જેવડા babasahebની આંખમાં આહુડા છે અને મા રમા પગની પાસે બેસી ગોઠણ ઉપર હાથ છે અને મા રમા કહે છે સાહેબ શું થયું, સાહેબ શું થયું, મને કહો તમે શું થયું? અરે રમા, જે ભણતર ભણી, જે ડિગ્રી લઈ અને બરોડાની ધરતી ઉપર મેં પગ મૂક્યો હતો ને પેલો, એ ડિગ્રી લેનાર હું ભારતનો પ્રથમ વિદ્યાર્થી નહોતો રમા, હું એશિયા ખંડનો પ્રથમ વિદ્યાર્થી હતો, એશિયા ખંડનો. મને એવું હતું કે એટલું મોટું શિક્ષણ મેળવી લઈને તો જાતિવાદી વ્યવસ્થાઓ મને નહીં નડે, પણ રમા મને કોઈ લેવા ન આવ્યું, મારી રોકાવાની વ્યવસ્થા ક્યાંય નહોતી. મેં મારી જ્ઞાતિ બદલાવીને પારસી પોળમાં રહ્યો, નામ બદલાવીને રહ્યો. એમાં અડધી રાતે ખબર પડી ગઈ, મારો સામાન બજારના ચોકમાં ઘા કર્યો. રમા, જ્યાં હું નોકરી કરું છું મારાથી મોટો અધિકારી કોઈ નથી, તે છતાં મારો પટ્ટાવાળો મને ફાઇલ ઘા કરીને દે છે. રમા, મારી પાણી પીવાની વ્યવસ્થા અલગ છે. તે લાલ જાજમ ઉપર હું હાલીને ગયો ને એમાં એ લોકો હવે ગંગા જળના છાંટણા કરાવ્યા. રમા, આ સ્વાભિમાન વગરનું જીવન હું નહીં જીવી શકું.
અને બોલ્યા મા રમા, સાહેબ એક રોટલાના ચાર ટુકડા કરીશું, એક તમે ખાજો, એક હું ખાઈશ, વધશે સંતાનો ખાશે, અને તે છતાં ભૂખ વધુ લાગી તો બે લોટા પાણીના વધુ પીશું, બાકી સ્વાભિમાન વગરનું જીવન તો મા રમાને પણ મંજૂર નથી. મા રમા, સાંભળજો તમે, જીનો ધણી જીનો ધણી કરોડો રૂપિયા કમાઈ શકતો હોય, જીનો ધણી વિદેશની અંદર ગમે ત્યાં સ્થાયી થઈ શકતો હોય, અબજોની સંપત્તિ બનાવી શકતો હોય, અને એની ધણિયાણીને જો રોટલાની ચિંતા કરવી પડે અને તોય એમ કે કે હું મારા સ્વાભિમાન હારે સમજૂતો ન કરું, એ સાહેબ મા રમાનું પાત્ર છે, એ મા રમાનું પાત્ર છે. કેટલું કેટલું સમર્પણથી ભરેલું છે, ત્યાગથી ભરેલું છે. કેમ કે એને નક્કી કર્યું હતું કે રમા, હું તારી તારા દુઃખ જોઉં છું. babasaheb કહે છે કે હું તારા દુઃખ જોઉં છું, પણ એક વખત મને આમાં સફળતા મળવા દે. આ ભારત દેશની કોઈ નારીને આ દુઃખ નહીં જોવા પડે, કોઈ નારીને આ દુઃખ નહીં જોવા પડે, કોઈ જ્ઞાતિ જાતિની નહીં, તમામ. babasaheb મનોમન મંથન જ કરે, મંથન જ કરે. હવે બને છે એવું, babasaheb પ્રોફેસર તરીકેની નોકરી સ્વીકારી. સાંભળજો, પ્રોફેસર તરીકેની નોકરી સ્વીકારી, બે પૈસા ઘરમાં આવતા થયા. એ સમયગાળામાં ગંગાધર નામના સંતાનની તબિયત બગડી. હવે તમને એવું લાગશે કે babasahebના તમામ સંતાનને આવું હતું. હા હતું. જો ઓલી પાછળ ઓલી બેન દાંત કાઢે છે ને, એને કોઈ કહે કે આ બેન ઘેરે વહી જા, કા રેવા દે બાપા, એને બોલાવો. આ કાળા શર્ટવાળા બેન છે ને, એને બેન કા મૌન બેહો, તમે આ શબ્દ જીરવી ના શકતા હોય તો રેવા દે. અહીંયા કોઈ આ ડોક્ટર babasaheb આંબેડકર પોતાના સંતાનો દે છે. સાંભળવાનો પ્રયત્ન કરો, સાંભળજો ખાસ. હવે babasaheb પ્રોફેસર તરીકે નોકરી કરે છે, બે પૈસાઓ ઘરમાં આવે છે, ગુજરાન હાલે છે ને એ સમયગાળામાં ગંગાધરની તબિયત બગડે છે. હવે તમને એવું લાગતું છે કે બધાય સંતાનને આવું થયું. હા થયું. babasaheb તમારા સંતાનની પોષણની વ્યવસ્થામાં રહ્યા ને તો એના સંતાનો કુપોષિત રહી ગયા. હા કરી વ્યવસ્થા, એવું નથી નથી કરી, કરી. બંધારણના નીતિ નિર્દેશક સિદ્ધાંતોની અંદર કીધું કે રાજ્ય સરકાર છે ને એ મહિલાઓ અને બાળકોના વિકાસ માટે અલગથી વ્યવસ્થા કરશે. એટલે આવ્યું આઈસીડીએસ, એટલે આવી આંગણવાડી, અને એટલે તમારા ઘર સુધી પહોંચો પોષણયુક્ત ખોરાક. ભલે મારા સંતાનને ખોરાક ન મળ્યો, હાલની તકે હું મારી
हमको मिली है।
હાલની તકે હું મારી ઘરે જાઉં, બસો પાંચસો ની કોઈ ચોકલેટ લઈને કે કોઈ આઈસ્ક્રીમ લઈને મારી દીકરી માટે લઈને જતો હોય અને મારી તથૈવીને હું હાથમાં દઉં ને, તેથી મને ઝરમરિયા આવી જાય. એટલે રીવા મને પૂછે કે તમે હર વખતે કેમ નિમાણા થઈ જાઓ? અને ત્યારે હું એને કહી નથી શકતો, પણ મનોમન વિચાર કરું છું કે જે વસ્તુ હું મારી તથૈવીને દઈ શકું છું ને એ વસ્તુ babasaheb રાજરત્નને નહોતા દઈ શક્યા, રાજરત્નને નહોતા દઈ શક્યા, જે હું દઈ શકું છું.
હવે babasaheb પ્રોફેસર તરીકે નોકરી કરે, ગંગાધરનું તબિયત બરોબર લથડે છે, દવાખાને જાય છે, પણ ખબર નહીં ગંગાધરની તબિયત પાછી વળતી નથી. અને એ સમયગાળાની અંદર babasaheb બરોબર વિદ્યાર્થીઓને ભણાવે છે અને બે પાંચ માણસોએ આવું કીધું કે સાહેબ હાલો ઘરે હાલો. કેમ, શું થયું? આઈ સાહેબ બોલાવે છે. પણ થયું છે શું? સાહેબ આપનું ગંગાધર નામનું સંતાન હયાત નથી. હિમાલય જેવો babasaheb નિહાવો નાખ્યો. babasaheb ઘરે જાય છે, આખું ઘર માણસોથી ભરાઈને પડ્યું બેઠું છે, વચમાં ગંગાધરનું મૃત શરીર પડ્યું છે, ઉમરા ઉપર મા રમા કોઈ આળસની મૂર્તિ કંડારી હોય એમ ઊભા છે અને આંખમાં ચોતાર આહુડા છે. babasaheb આમ ઉગમણાથી આથમણા જઈ અને ગંગાધરના માથા પાસે આવીને બેઠા. ત્યાં લોકોએ કીધું કે સાહેબ હવે કેટલી વાર છે, અમારે મોડું થાય છે. ત્યારે ગજાવર માણસના ખીચામાં એટલા પૈસા નહોતા કે પોતાના દીકરાની ઉત્તર ક્રિયા કરી શકે, ખાપણ ઓઢાડી શકે, એટલા પૈસા નહોતા. બાબા એને જવાબદાર babasaheb નથી, એનો જવાબદાર હું છું, એના જવાબદાર તમે છો. કેમ કે એને નક્કી કર્યું હતું કે મારા દીકરાને ખાપણ મળે કે ન મળે, આના દીકરાને થ્રી પીસ સૂટ મળવું જોઈએ, મળવું જોઈએ, મળવું. નક્કી કર્યું હતું એ માણસે. માણસ એક વખત નક્કી કરી લે ને એટલે ગાંડો થાય, નક્કી કરી લે એટલે ગાંડો થાય. વળી થોડી વારથી વળી કીધું કે સાહેબ હવે કેટલી વાર છે, મારે મોડું થાય છે. અને babasahebે નજર ઊંચી કરીને માં રમા સામું જોયું. મેં કીધું એમ વાત કરવાની જરૂર નહોતી પડતી, માં રમા સમજી ગયા. ઘરમાં ગયા, પેટારો ખોલ્યો, દોરી હાડી કાઢી, બે ટુકડા કર્યા અને ગંગાધરનું શરીર વીંટળી લોકોના હાથમાં દીધું કે હવે આને લઈ જાઓ, હવે આને લઈ જાઓ. અને ગામે એવું કીધું કે માં તો તારી હાડી છે. અને મા રમા રોતા રોતા બોલ્યા, એને એમાં જ હુવાની ટેવ છે, એને એમાં જ નીંદર આવે છે, એને એમાં જ હુવાની ટેવ છે, એને લઈ જાઓ, એને લઈ જાઓ તમે. જે જનતાએ પોતાની હાડી ચીરી હશે એના કાળજા નહીં ચીરાણા હોય, એના કાળજા નહીં ચીરાણા હોય. હવે તો એક જ રાજરત્ન, યશવંત સાહેબ હતા, પણ રાજરત્ન એ અપેક્ષાનો ભારે રાજરત્ન ઉપર જ હાલો આવતો હોય તો તેડી લેવાનું મન થઈ જાય એવો ગતકડા જેવો છોકરો હતો. એમાં બરોબર babasaheb અડધી રાતે આવે તો રાજરત્નને જગાડે, વાતો કરે, સમજે ન સમજે તોય વાતો કરે. તો માં રમા કે તમે તો સુતા નથી, મારા દીકરાને તો સુવા દ્યો. ના ના રમા, જોઈ મને સાંભળે છે, જો જો રાજરત્ન મને સાંભળે છે, આ રાજરત્નને હું મારાથી વધુ ભણાવીશ, રમા તું જોજે, આ રાજરત્નને તો હું હું આ દેશનો શાસક બનાવીશ, તું જોજે. આ વાતોની વાતોમાં રાતોની રાતો હોઈ જાય. હવે babasaheb વકીલાત કરે છે અને એ સમયગાળામાં રાજરત્નને નિમોનિયા થાય છે. babasahebના બે જીવો, હારામાં હારી સારવાર મળે છે એવું નથી, સારામાં સારા દવાખાને જાય છે, પણ ખબર નહીં બચપનની કુપોષણ હોય એ એ ન જાય, એ ન જાય.
જેના બારોતીએ બરીગલ હોય ઠાઠડીએ ન ઠરે, જેને દૂધડા જ ન નસીબ થયા હોય અઘરું હોય છે, અઘરું હોય છે, અઘરું હોય છે. હવે babasaheb બરોબર વકીલાતના કામમાં છે અને એમાં આ બરોબર કામકાજના વ્યસ્ત હતા અને એ સમય ગાળામાં તો બે પાંચ માણસો આવીને કીધું કે સાહેબ, હા હાલો આપને આઈ સાહેબ બોલાવે છે. મા રમાને આઈ સાહેબ કહેતા લોકો કે આઈ સાહેબ બોલાવે છે. કેમ, શું થયું? ના ના કઈ થયું નથી, બોલાવે છે. ના ના મને કયો, તમે જાણ કરો શું છે. સાહેબ રાજરત્ન છે ને એ ઊંડા ઊંડા શ્વાસ લે છે. આ શબ્દ કાનમાં પડે, હાથમાં પુસ્તક હતી પડી ગઈ. દહ ભયોરી હોતન કોજ છે પાવ ભયોની જ ખેર અંગાર. કોઈ હરકતા કોયલામાં પગ પડી ગયો હોય, હજારક વીછીએ ભેગા દસ દીધા હોય, હિમાલય જેવો માટી મળ્યો ઉગમણો આથમણો ડોલવા. પંદર પંદર માણસો પકડે છે. સાહેબ હિંમત રાખો, સાહેબ હિંમત રાખો, સાહેબ હિંમત રાખો, હજી રાજરત્ન જીવે છે સાહેબ, સાહેબ હજી રાજરત્ન જીવે છે. પોતાના શરીરનું વજન ઉપાડતા ઉપાડતા babasaheb ઘરે આવ્યા. પલંગ ઉપર રાજરત્ન સુતા છે, પગ પાસે મા રમા બેઠા છે ને આમ હામાં આવ્યા, જાણે કે એક દીકરો એના બાપની જ વાટ જોતો હોય. બે ને બે ચાર આંખો ભેગી થઈ અને રાજરત્નના ખોડિયામાંથી પ્રાણ પંખીડું ઉડી ગયું. આ એક જ એવી ઘટના છે મામા, એક જ ઘટના કે તયે માં રમા babasaheb હામું બોલ્યા, બાકી કોઈ નથી બોલ્યા. એક જ ઘટનામાં બોલ્યા, સાહેબ હું થાકી ગઈ છું તમારી સમાજ સેવાથી, થાકી ગઈ. મેં મારા બાપને મરતા જોયો સાહેબ, મેં મારી માને મરતા જોઈ સાહેબ, મારો હિન્દુ, મારો રમેશ, મારો ગંગાધર, આ રાજરત્નને તમે એમ કહેતા હતા કે શાસક બનાવશો, સાહેબ રાજરત્ન જ ન રહ્યો, હવે તમે કેને શાસક બનાવશો સાહેબ, કેને? અને ત્યારે babasaheb એનો એક હાથ માં રમા ઉપર મૂકે છે અને બીજો હાથ રાજરત્નના પાર્થિવ વૃદ્ધ શરીર ઉપર મૂકીને બોલ્યા છે, babasaheb રમા, રમા છાની રહી છે, રમા છાની રહી છે, રમા આજ હું સંકલ્પ લઉં છું કે ભારત દેશમાં એવી વ્યવસ્થા બેઠી કરીશ કે હવે પછી આ સમાજની તમામ રમાના કુખે જન્મનારા રાજરત્નો ભારત દેશના શાસક બનશે, ભારત દેશના શાસક બનશે. જેની પ્રિય પત્ની મેણા મારતી હોય, જેનું પ્રિય સંતાન હયાત ન રહ્યું હોય, તો તમારા દીકરાને શાસક બનાવવાના જે સંકલ્પ લે એને જ આંબેડકર કહી શકાય, એને જ આંબેડકર કરી શકાય. jaybhim નાદ નથી, jaybhim મારું જીવન છે, મારું જીવન છે. અને મને મળેલું જીવન એ રાજરત્નની ઉધારી છે, ઉધારી છે. હું હરામખોર નથી. સાંભળજો, એક ઘટના તો મને ધ્રુજાવી ગઈ. ઓગણીસો બત્રીસ ની ગોળમેજી પરિષદમાં babasaheb આપણા અધિકાર લખાવીને ભારતની ધરતીમાં આવ્યા અને તમામ બહુજનો વધાવવા નીકળ્યા. જિંદાબાદ જિંદાબાદના નારા લાગતા હતા ત્યારે મા રમાને પણ babasahebને જોવાતા કે મારા સાહેબ કેવા લાગે છે. અને થાય જ ને, કોઈ ધણીનું સન્માન થતું હોય તો પત્નીને જોવાની ઈચ્છા તો થાય કે ન થાય?
એમ માં રમાને થતી હતી. પણ જાય તો જાય કઈ રીતે? એક હાડી હતી ને ત્રણ જગ્યાએથી તૂટેલી હતી. વળી કોક પૂછી લે કે આ બેન કોણ છે, તો કે બાબા સાહેબના ઘરના છે. નીચા જોયા જેવું થાય તો આવું વિચારે છે કે જાવું કેમ, જાવ જાવું જાવ. ત્યાં યાદ આવી ગયું, કોલ્હાપુરના ધણી સાહુજી મહારાજે બાબા સાહેબને પાઘડી ઓઢામણીમાં આપી. પાઘડી યાદ આવી ગઈ. ઘરમાં ગયા, પેટારો ખોલ્યો, પાઘડી કાઢી, પાઘડી આમ નહીં ને આમ ખોલી, પાઘડી હાડીની જેમ ઓઢી અને મા રમા બાબા સાહેબને જોવા માટે ગયા. આજે આ સમાજની બેન દીકરી કોઈ દસ હજારની હાડી ઓઢે, કોઈ વીસ હજારની હાડી ઓઢે, તો આ પાઘડીના પ્રતાપે ઓઢે, આ પાઘડીના પ્રતાપે ઓઢે. હવે તો ખબર નહીં, પણ babasaheb નથી આવતા. બાબા સાહેબના સમાચાર આવે ઘરે, બાબા સાહેબને ટાઈફોઇડ થયો, બાબા સાહેબને ડાયાબિટીસ વધી ગઈ, બાબા સાહેબની સભામાં લાઠી ચાર્જ થયો. બધા મા રમા પાસે સમાચાર આવે, babasaheb આવતા નથી. અને અહીંયા મા રમા પલંગમાં સૂતા હોય તો કંઈક રસોડામાંથી હિન્દુ બોલાવે છે, કંઈક ઉમરામાં બેઠો બેઠો રાજરત્ન બોલાવે છે, કંઈક હિન્દુ એમ કહે છે કે માં મારો શું વાંક હતો? ખૂણામાં બેઠો બેઠો ગંગાધર રોતો હોય એવા ભણકારાઈને ધણિયાણીને મીંડા થાવા, ખીણ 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 મીંડું શરીર થાવા. એમાં બાબા સાહેબને યાદી કરાવી દીધી, એક વખત આઈ સાહેબને મળી આવીએ. અને બાબા સાહેબે તેથી ગાંડી દોટ મૂક્યો. મા રમાને મળવા માટે ગાંડી દોટ મૂકી, જેમ હિરણ ગાંડી થાય દરિયાને મળવા એમ ગાંડી દોટ મૂકી. પણ ઉમરાએ પૂગાને ઘરના ઉમરાએ તો તો ખોડિયા જાન મેદાન ખીલા, કોઈ પગમાં ખીલા ધરબી દીધા હોય એમ babasaheb ઉભા રહી ગયા. એક તો અંધારું અને અંધારાથી પણ ભયંકર કાયા. એક તો અંધારું જ બીવડાવતું હોય તો એનેથી ભયંકર કાયા તો મા રમાનું શરીર હશે કેવું? ધ્રુજી ગયો માટીઓ. આખા દેશને ધ્રુજાવનાર માટીના હૃદય તેથી મીંડા થાર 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 મીંડા ધ્રુજવા, શબ્દ મીંડા તૂટવા, તૂટતા સ્વરે તૂટતા પગે ધીમે ધીમે હાલતા babasaheb કે રમા રમા મારો જ વાંક છે, મેં જ તારા રાજરત્નને માર્યો છે રમા. કદાચ ને મને તારા કરતા સમાજના દુઃખ વધુ દેખાણા હશે રમા, વધુ દેખા. મા રમાને ઊભું થવું છે પણ શરીર સાથ નથી દેતું. સાંભળવા છે બાબા સાહેબને કેટલા સમયથી સાંભળ્યા નથી પણ કાન સાથ નથી દેતા. ઘણી વાતો કેવી છે પણ જીભ સાથ નથી દેતી. જોવા છે બાબા સાહેબને કેટલા સમયથી તો જોયા નથી, આંખની કીકી સાથ નથી દેતી. babasaheb નજીક આવે છે, મા રમાનો હાથ હાથમાં લે છે, રમા, પણ સામેથી જવાબ આવતો નથી. અને જેમ એક બાળક કાકૃતિ કરે ને એમ babasaheb કાકૃતિ કરે છે, રમા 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 ઊભી થઈ જા, હવે હું ક્યાંય નહીં જાઉં, રમા રમા. સામેથી જવાબ આવતો નથી. જેટલી તાકાત હતી હથેળીમાં ભેગી કરી હથેળી દબાવી, રમા, અને છેલ્લો શ્વાસ ભરી મા રમા બોલ્યા, સાહેબ આવી ગયા તમે, ઘણું મોડું કરી દીધું સાહેબ, હવે હું જાઉં છું. ના રમા, હું નહીં જવા દઉં. ના સાહેબ, હવે હું જાઉં છું, પણ સાહેબ મારા ગયા પછી આપણા સાત કરોડ દીકરાઓનું ધ્યાન રાખજો, આપણા સાત કરોડ દીકરાઓનું ધ્યાન રાખજો. આ છેલ્લા શબ્દ બોલી મા રમાએ એની જિંદગીનો છેલ્લો શ્વાસ લીધો.
આ મને જેથી જાણવામાં આવ્યું ને એટલે મેં વેરાવળ સાફુની ધરતી ઉપર મારી જાત જાહેર કરી દીધી કે વિશન કાથડ હવે બીજા કોઈના ગુણગાન નહીં ગાય, જીવશે ત્યાં સુધી આંબેડકરી ચળવળની વાતો કરશે, બીજું નહીં કરે. કેમ કે મને હરામખોર કોઈ કહેશે ને, હા તમને કઈ ખબર નહોતી અને બધું હાલતું એ બરોબર વાત છે, માં સમજજો, જેથી તમને ખબર નહોતી અને તમે જે કરતા એ મને સમજાય છે, પણ આજ ખબર પડી અને હવે તમે કહેશો તો તમારું નામે હરામખોરમાં જ આવશે. ભલે મને દુઃખ સાથે કહું છું, પણ આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. સમાજમાં જેણે પોતાના જીવતર હોમી દીધા, તમારા દીકરાને કલેક્ટર બનવા બનાવવા માટે પોતાની કુખ ઉજાડી દીધી એ માણસે. આથી મોટી કુળદેવી જગતના ચોકમાં તમારી હોય કોણ? તારું કુળ રાખવા એને એનું કુળ દઈ દીધું, તારું કુળ રાખવા. આ અમીરાત છે, અમે ગાંડા છીએ, આ છે બાબા સાહેબના નામ ઉપર અમે ગાંડા છીએ અને મરશું ત્યાં સુધી. મારી જિંદગીનો છેલ્લો શ્વાસ હું ભરતો હશે ને ત્યાં કદાચ ને બામણાસાની બજારમાંથી મારી સામે આવીને કોઈ ઊભું રહીને કહે ને કે વિશન, પરિવર્તન ક્યારે આવશે, ક્રાંતિ ક્યારે આવશે, તો હું મારી જિંદગીનો છેલ્લો શ્વાસ ભરીને એમ જ કહીશ, ક્રાંતિ કાલે જ આવશે, પરિવર્તન કાલે જ આવશે, ક્રાંતિ કાલે જ આવશે. એટલા આત્મવિશ્વાસથી અમે ભરેલા માણસો છીએ, અમે ભરેલા અગ્નિ છીએ, અમારી ઢુકડું આવું જ નહીં. હવે આ બલિદાનો છે, એમનેમ તો એકસો નેવું દેશ આની જન્મ જયંતિ ન ઉજવે ને. હવે માં રમાનો ત્યાગ આવો છે. હવે તમે આ સમાજને રમાવો છો, તમે શું છો એ તમારે ગોતવાનું છે, કેમ કે તમારા ઉપર જ આધાર છે, બાકી તો અમે નિરાધાર છે, આધાર વગરના હાવ ભલે.